ઘણીવાર તમારા મનમાં ચાલતા હજારો પ્રશ્નોનો જવાબ તમે નથી આપી શકતા. તમને ઓળખતા વ્યક્તિ, તમને જાણતા વ્યક્તિ, તમને સમજતા વ્યક્તિ નથી આપી શકતા. પણ અચાનકથી થોડા સમય માટે મળેલ અજાણ વ્યક્તિ, તમે એમને સવાલ પણ નથી કરતા અને એ તમારો જવાબ તમને આપી દે છે. એ યુનિવર્સે મોકલેલ મેસેન્જર હોય છે તમારા માટે. એ તમને તમારા મનમાં ચાલતા દરેક પ્રશ્નોનો જવાબ એટલી સરળતાથી આપી દે છે અને તમને એવું લાગે છે કે જાણે હું આ જ જવાબની રાહ જોઈ રહી હતી, કે હું આ જ જવાબનો રાહ જોઈ રહ્યો હતો. તો અને જો તમને કોઈ આવું વ્યક્તિ ના મળે તો બસ કોઈ એવી અજાણી જગ્યા પર જઈને બેસી જવું અને લોકોને ઓબ્ઝર્વ કરવું, ફક્ત ઓબ્ઝર્વ કરવું, અને એ ઓબ્ઝર્વેશન કરવાથી જ તમને તમારો જવાબ મળી જશે. તમને શું કરવું છે, તમારા મનમાં કયો પ્રશ્ન ચાલી રહ્યો છે, એનો જવાબ તમને ઓટોમેટિકલી મળી જશે.